એક હજાર ને છવ્વીસ ની સાલ અને અફઘાનિસ્તાનની માલપાથી મોહમ્મદ ગઝની નીકળ્યો અને સોમનાથ લૂંટવા માટે ચડાઈ કરી સોમનાથ ઉપર મોહમ્મદ ગઝની. અને લાઠીની માલપાથી હમીરજી ગોહિલ નીકળ્યા અને ગીર ગાંડી ગીરના જંગલની માલપા આવે તેથી આ ભીલ વેગડા દાદા એટલું કીધું તું, હા હમીરજી એકલા જ આવશો? કે હા. કે દાદો સોમનાથ તમારો એકનો નથી, અમારોય દાદો છે બાબો. બાર જ્યોતિર્લિંગમાં પહેલું જ્યોતિર્લિંગ ગુજરાતને મળ્યું છે, એ સોમનાથ દાદાનું જ્યોતિર્લિંગ. અને જેથી વેગડા દાદાએ કીધું તું, હા હમીરજી, હા ગંગા જળિયા ગોહિલ, તમને એકલા નહીં જવા દે, કે પણ મોહમ્મદ ગઝનીની ફોજ છે. અરે ગમે એટલી ફોજ વી આવે પણ મારી કાળિયા ભીલની ચામુંડાનું નામ લઈને નીકળી અને જો એકે ડગલું પાછું ભરું તો તો વેગડો ભીલ નો કે બાબા. રણસિંગા વાગે હું જાગન કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે હું જાગે, રણસિંગા વાગે હું જાગે કાયર ભાગે કામ પડે. એ મેઘા રે વરસાદ. જેમ સોમનાથની માલપા જેમ વીર હમીરજી ગોહિલનું સ્ટેચ્યુ છે ને, એમ દાદા વેગડા ભીલની ખાંભિયું છે બાબો, ખાંભિયું છે. અરે કોઈ હજી લાંબો હાથ તો કરી જો, લાંબો હાથ કરો અને જો એ પાળિયામાંથી બેઠો ન થાય તો મારો દાદો વેગડો ભીલ નો કહેવાય. આજ આજ દાદા વેગડા ભીલ આવ્યા છે અને આ ટાણું બન્યું છે ભાઈ. આ મને ભાઈએ કીધું એટલે આ ટાણું બન્યું છે. અને આ ટાણે ભીલના પરિવારની માલપા બેહાડેલા બાળા હુરધનને યાદ કરું, એ સુરવીરને યાદ કરું, મારી ચામુંડાના માંડવાની માલપા યાદ કરું અને સાપરિયાળીના આ ભીલવાડીના માંડવાની માલપા બાળા હુરધનનો, અરે બાપ જો વેગડા દાદાની હારે.